હાય ફ્રેન્ડ, અમારા B four ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સાડી અઠ્યાવીસ કમરની પેન્ટ કટિંગ કરતા શીખીશું, બરોબર? તો કે મિત્રો, સાડી અઠ્યાવીસની કમર હોય તો એને કઈ રીતની પેન્ટ કટિંગ કરવી, બરોબર? સાડી અઠ્યાવીસની કમર અને ત્રીસની શીટ, મતલબ જે હિપ કહીએ છીએ આપણે, બરોબર? તો મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો, તો મિત્રો તમને ખબર પડશે, બરોબર? તો મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે આપણા ગુજરાતીમાં કોઈ કટિંગ શીખવાડતું નથી ખાસ, બરોબર? અને પરફેક્ટ રીતે શીખવાડતું પણ નથી. તો મિત્રો, હું તમને કમ્પ્લીટ સ્ટેપ બાય સ્ટેપ હું તમને શીખવાડીશ કે પેન્ટનું કટિંગ કઈ રીતે કરવું અને શર્ટનું કટિંગ કઈ રીતે કરવું એ પણ હું તમને શીખવાડીશ, બરોબર? તો મિત્રો, એની લંબાઈ તમે સમજી લેજો. તો મિત્રો, જે એની લંબાઈ છે એ છે મિત્રો સાડા સાડત્રીસ. કેટલી? સાડા સાડત્રીસ, બરોબર? અને મિત્રો, જે એની કમર છે એ છે મિત્રો સાડી અઠ્યાવીસ, બરોબર? અને એની જે શીટ, જે આપણે હિપ કહીએ છીએ, એ છે મિત્રો ત્રીસ. કેટલાની? ત્રીસની. અને મિત્રો, જે એનું ઢીંચણ છે એ છે પંદરનો. કેટલાનો? પંદરનો. અને બારની છે મોરી. કેટલાની? બારની. અને સાડી એકવીસની છે લટક, જે આપણે લંગોટ કહીએ છીએ, બરોબર? તો મિત્રો, આ એનું માપ હતું, બરોબર? તો મિત્રો, ચલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, પહેલાં તો તમારે છે ને આ રીતે એક સીધું નિશાન કરી દેવાનું, બરોબર? સીધે સીધું આ રીતના, બરોબર? મિત્રો, આ નિશાન થઈ ગયું. તો મિત્રો, હવે આપણે શું કરીશું? અહીંયાથી આપણે સવા એક ઇંચ ઓછું કરી દેવાનું. કેટલું? સવા એક ઇંચ, બરોબર? અને મિત્રો, અહીંયાથી આપણે રાખીશું સાડા સાડત્રીસની લંબાઈ છે. તો મિત્રો, અહીંયા આપણે કરીશું સાડા સાડત્રીસ, બરોબર? અને મિત્રો, મોરી આપણે જે ફોલ્ડ કરીએ છીએ, જે મોરી આપણે વાળા છો એ મિત્રો આપણે બે ઇંચ રાખીશું. તો સાડા સાડત્રીસથી એક ઇંચ સાડા આડત્રીસ અને સાડી ઓગણચાલીસ. તો મિત્રો, બે ઇંચ આપણે વધારે રાખીશું, બરોબર? અને મિત્રો, જે પટ્ટી ઓમ નોમ રાખવાની છે. અને મિત્રો, જે એની લટક છે, લટક તો એ મિત્રો કેટલી છે? સાડી એકવીસ. તો મિત્રો, સાડી એકવીસને આપણે બે ભાગ કરવાના છે. કેટલા? બે ભાગ, બરોબર? તો મિત્રો, સાડા દસ એના ડબલ કરીએ તો કેટલા થાય? એકવીસ, બરોબર? તો સાડા દસ ને એક પોઈન્ટ થાય. કેટલું? સાડા દસ અને એક પોઈન્ટ. તો મિત્રો, આપણે દોઢ ઇંચ ઓછું કરવાનું છે. તો મિત્રો, સાડા નવ ને એક પોઈન્ટ એક ઇંચ અને નવમાં એક પોઈન્ટ વધારે, કેટલું? નવ અને એક પોઈન્ટ આવે. કેટલું? નવ અને એક પોઈન્ટ, બરોબર. અહીંયાથી મિત્રો સાડા દસ અને એક પોઈન્ટ છે, તો એક ઇંચ તમે ઓછું કરો તો કેટલું થાય? તો કે સાડા નવ અને એક પોઈન્ટ, બરોબર. અને અડધો ઇંચ બીજું ઓછું કરો તો કેટલું થાય? નવ અને એક પોઈન્ટ. કેટલું? નવ અને એક પોઈન્ટ. તો મિત્રો દોઢ ઇંચ થયું, બરોબર. તો મિત્રો અહીંયા આપણે કરીશું નવ અને એક પોઈન્ટ નિશાન, બરોબર. તો મિત્રો આ નિશાન અને જે આ લંબાઈનું નિશાન છે બંને વચ્ચે આપણે સેન્ટર કરી લેશું તો કેટલું થાય છે? સાડી અઠ્યાવીસ. કેટલું? સાડી અઠ્યાવીસ. તો સાડી અઠ્યાવીસને આપણે અડધા કરવાના છે. કેટલા? અડધા. તો સાડી અઠ્યાવીસને જો આપણે અડધા કરીએ તો કેટલા થાય? તો ચૌદ દુ અઠ્યાવીસ અને સવા ચૌદ, ચૌદ અને બે પોઈન્ટ. તો મિત્રો અહીંયાથી આપણે કેટલું ઉપર લઈ જઈશું? તો કે એક ઇંચ, બે ઇંચ અને અઢી ઇંચ. તો કેટલું આવે મિત્રો? પોણા બાર. તો મિત્રો અઢી ઇંચ આપણે ઉપર નિશાન કરી દેવાનું. કેટલા ઇંચ? અઢી ઇંચ, બરોબર. તો મિત્રો જે આપણે નિશાન કરીએ છીએ એને આપણે સીધે સીધા નિશાન આ રીતના દોરી દેવાનું છે, બરોબર. આ રીતે રેડી મિત્રો. તો મિત્રો હવે આપણે શું કરીશું? તો કે બે પોઈન્ટ અહીંયા અંદર નિશાન ધારીથી કરી દેવાનું. કેટલું? બે બે પોઈન્ટ, બરોબર. તો મિત્રો અહીંયા જે નિશાન કર્યું આપણે બે પોઈન્ટ અંદર, ત્યાંથી આપણે માપવાનું છે. તો કે ત્રીસની એની શીટ હતી, બરોબર, ત્રીસની એની હીપ હતી, બરોબર. તો મિત્રો એ ત્રીસના આપણે ચાર ભાગ કરવાના છે. કેટલા? ચાર ભાગ. તો મિત્રો આપણે ત્રીસના જો ચાર ભાગ કરીએ તો કેટલા થાય? સાડા સાત. કેટલા? સાડા સાત, બરોબર. કદાચ તમને એમ ખબર ના પડે તો મિત્રો તમારે શું કરવાનું છે? આ રીતના ત્રીસ કરી દેવાના, એ આ રીતના ત્રીસ, બરોબર. ત્રીસના અડધા તમારે આ રીતના કરી દેવાના. તો ત્રીસના અડધા કેટલા થાય? પંદર. કેટલા થાય? પંદર, બરોબર. પંદરના પણ તમારે અડધા કરી દેવાના છે, એટલે એ આ આવ્યા સાડા સાત, બરોબર. તો મિત્રો અહીંયાથી તમારે આ નિશાનથી તમારે પરફેક્ટ આ રીતના સાડા સાત રાખી દેવાના. કેટલા? સાડા સાત. અને અહીંયાથી મિત્રો તમારે રાખવાનું કેટલું? અઢી ઇંચ. કેટલું? અઢી ઇંચ તમારે વધારે રાખવાનું, બરોબર. તો મિત્રો જોઈ લેવાનું કે અઢી ઇંચ વધારે તમે રાખો તો અહીંયા કેટલું આવે છે? દસ. કેટલું? અહીંયા દસ થાય છે, બરોબર. તો દસ વચ્ચે તમારે સેન્ટર કરી દેવાનું. તો દસના અડધા કેટલા થાય? પાંચ. કેટલા? પાંચ, બરોબર. તો મિત્રો આપણે અહીંયા સેન્ટર પાંચ ઉપર નિશાન કર્યું, બરોબર.
તો અહીંયાથી પણ મિત્રો આપણે પાંચ નિશાન કરી દેવાનું છે, બરોબર. તો મિત્રો અહીંયાથી પણ આપણે પાંચ ઉપર વચ્ચે નિશાન કરી દેવાનું છે, બરોબર. તો મિત્રો જે આ નિશાન છે અને આ નિશાન અને આ નિશાન, આ ત્રણ નિશાનને આપણે મિલાવી દેવાના છે. સીધું નિશાન આ રીતના દોરી દેવાનું. રેડી મિત્રો? તો હવે આપણે શું કરીશું, અહીંયાથી આપણે જે એની મોરી હતી એ આપણે માપીશું. તો મોરી કેટલાની હતી? બારની. કેટલાની? બારની. તો બારના પણ આપણે ચાર ભાગ કરવાના છે. કેટલા? ચાર ભાગ, બરોબર. તો બારના જો આપણે ચાર ભાગ કરીએ તો કેટલા થાય? તો મિત્રો ત્રણ. એના જો આપણે ચાર ભાગ કરીએ તો ત્રણ થાય. કેટલા? ત્રણ. તો મિત્રો ત્રણ અહીંયા રાખીશું, બરોબર. ત્રણ આ નિશાનથી આપણે અહીંયા ત્રણ આવે અને ત્રણના જો આપણે ડબલ કરીએ તો કેટલા થાય? ત્રણ ને ત્રણ છ. તો મિત્રો અહીંયા આપણે છ ઉપર નિશાન કરીશું, એટલે ત્રણ અહીંયા અને ત્રણ અહીંયા, એટલે છ થયું, બરોબર. અને છ ના જો ડબલ કરો તો કેટલા થાય? બાર. તો બારની મોરી થઈ ગઈ, બરોબર. તો મિત્રો હવે આપણે ઢીંચણનું માપ લઈશું, બરોબર. ઢીંચણ, તો મિત્રો ઢીંચણ પંદરનો છે. કેટલાનો? પંદરનો. તો મિત્રો એના પણ આપણે ચાર ભાગ કરવાના છે. કેટલા ભાગ? ચાર ભાગ, બરોબર. તો મિત્રો આપણે જો પંદરના ચાર ભાગ કરીએ તો કેટલા થાય? અહીંયા પોણા ચાર. કેટલા? પોણા ચાર, બરોબર. તો મિત્રો એ આ જે નિશાન છે ત્યાંથી આપણે પોણા ચાર અહીંયા રાખવાનું અને પોણા ચારના જો ડબલ કરીએ તો મિત્રો કેટલા થાય? સાડા સાત. કેટલા? સાડા સાત. તો મિત્રો એ પોણા ચાર અહીંયા અને પોણા ચાર અહીંયા, અને એના ડબલ કરીએ તો મિત્રો સાડા સાત થાય, બરોબર. અને જો મિત્રો સાડા સાતના ડબલ કરીએ તો કેટલા થાય? પંદર. કેટલા થાય? પંદર. તો મિત્રો પંદરનો ઢીંચણ થઈ ગયો, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, આ રીતના ફૂટ શેપ વાળી ફૂટ લેવાની છે. મિત્રો ઘણા લોકો આવી સીધી પણ ફૂટ રાખતા હોય છે, બરોબર. આ રીતના સીધી ફૂટ વડે આ રીતના નિશાન કરતા હોય છે. પણ મિત્રો સીધી ફૂટ રાખવાથી અહીંયા પેન્ટમાં ઘણા લોકોને અહીંયાથી ખુલ્લું પડતું હોય છે, બરોબર. તો મિત્રો ક્યારેય એવું કરવું નહીં. આવી જો શેપવાળી ફૂટ હોય તમારી જોડે તો મિત્રો આવી શેપવાળી ફૂટ જ મૂકવી. તો મિત્રો શું કરવાનું છે, રેડી. જો મિત્રો આ રીતના મેં ફૂટ જો મૂકી તો જો આ નિશાન અને આ નિશાન પરફેક્ટ મારે આવી ગયું, બરોબર. તો મિત્રો નોર્મલ નોર્મલ ફૂટના લેવલ પ્રમાણે શેપ પડતો હોય છે પેન્ટનો, બરોબર. તો પરફેક્ટ પેન્ટનો આકાર બની જાય, બરોબર. તો મિત્રો એ આ રીતના, બરોબર? આ નિશાન થઈ ગયું. તો મિત્રો આ નિશાન, આ નિશાન અને આ નિશાન, આ ત્રણ નિશાન પણ આપણે મિલાવી દેવાના છે, બરોબર? તો મિત્રો આપણે શું કરીશું, આ રીતના ફૂટ મૂકી અને રેડી મિત્રો, આ રીતના પરફેક્ટ તમારો શેપ પડી ગયો, બરોબર? મિત્રો કદાચ માપ લેવામાં તમને થોડા ઘણું પણ જો આઘા પાછું થયું હોય તો મિત્રો ફૂટ જે છે, આ જે શેપવાળી ફૂટ, એ તમને બતાવી દેશે કે તમારા પેન્ટનો શેપ કેટલે પડે છે, બરોબર? તો મિત્રો તમે જોઈ લો કે અહીંયાથી એક પોઈન્ટ જેવું જે આ નિશાન હતું ત્યાંથી એક પોઈન્ટ અંદર આવ્યું છે, બરોબર? તો મિત્રો એ કમ્પ્લીટ શેપ પડ્યો છે, બરોબર? જો મિત્રો હું આ રીતના પરફેક્ટ લાવો તો મિત્રો અહીંયાથી થોડોક ઝોલ પડી જત, બરોબર? પણ મિત્રો ફૂટ આપણને કહી દેશે કે કઈ જગ્યાએ પરફેક્ટ તમારું શેપ પડે છે, બરોબર? તો મિત્રો નોર્મલ એક પોઈન્ટ અહીંયા અંદર આવ્યું તો મિત્રો એ ચાલે, બરોબર? પણ પેન્ટનો શેપ છે એ પરફેક્ટ લાગવો જોઈએ. રેડી? તો મિત્રો હવે આપણે શું કરીશું, તો આવી ફૂટ વડે તો મિત્રો એક આ રીતના નિશાન દોરી દેવાનું, બરોબર? તો મિત્રો હવે આપણે કમરનું માપ લઈશું. તો મિત્રો પહેલાં તો આપણે અહીંયા સવા બે એક નિશાન કરી દેવાનું, શાના માટે? પોકેટિંગ માટે, બરોબર? તો મિત્રો ત્યાંથી આપણે હવે કમરનું માપ લેવાનું છે. તો મિત્રો કમરના પણ આપણે ચાર ભાગ કરવાના છે, બરોબર? તો મિત્રો સાડી અઠ્યાવીસની જો કમર હોય તો મિત્રો સાડી અઠ્યાવીસને આપણે જો ચાર ભાગ કરીએ તો કેટલા થાય? સાત અને એક પોઈન્ટ. તો મિત્રો અહીંયા આપણે સાત અને એક પોઈન્ટ નિશાન કરી દેવાનું, બરોબર? અને મિત્રો એક ઇંચ આપણે વધારે રાખીશું તો કેટલું આવે? આઠ અને એક પોઈન્ટ. કેટલું? આઠ અને એક પોઈન્ટ, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે કરીશું દોઢ ઇંચ. કેટલું? દોઢ ઇંચ. અને અહીંયાથી મિત્રો તમારે શું કરવાનું છે, આ નિશાનથી તમારે અઢી ઇંચ ઉપર માપવાનું છે. કેટલું? અઢી ઇંચ, બરોબર? અને ત્યાંથી મિત્રો આપણે શીટ માપવાની છે, બરોબર? તેની શીટ કેટલાની હતી? તો કે ત્રીસ. તો સાડા સાત, એના જો એના પર આપણે ચાર ભાગ કરવાના છે. તો મિત્રો ત્રીસના જો આપણે ચાર ભાગ કરીએ તો ચોથા ભાગે સાડા સાત આવે. કેટલા? સાડા સાત. તો મિત્રો સાડા સાત અને અડધો ઇંચ વધારે એટલે મિત્રો આઠ ઉપર આપણે નિશાન કરી દેવાનું, બરોબર?
તો મિત્રો આ નિશાન અને આ નિશાન આપણે પરફેક્ટ મિલાવી દેવાનું છે. રેડી મિત્રો? મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયાથી તમારે દોઢ ઇંચ, કેટલું? દોઢ ઇંચ, દોઢ ઇંચ ઉપર તમારે નિશાન કરી દેવાનું. કેટલું? દોઢ ઇંચ. અને મિત્રો અહીંયાથી તમારે ગોળી પાડવાની. જુઓ મિત્રો એ પરફેક્ટ, કારણ કે વ્યક્તિ પતળો છે એટલા માટે મિત્રો, અને કમર એની બહુ ઓછી છે, સાડી અઠ્યાવીસ. એટલે મિત્રો તમે પેન્ટનો શેપ જોઈ લો, પરફેક્ટ એનું ફિટિંગ આવશે, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, તો કે આ રીતના ક્રોસ એ કરવાનું છે. પણ મિત્રો જે રીતના વ્યક્તિ હોય એ રીતનું તમારે ક્રોસ આ રીતના હોય, જે પાડા આપણે જે અડધો ઇંચ અહીંયા અંદર નિશાન કરીને અડધો ઇંચ આપણે ક્રોસ કરીએ છીએ. મિત્રો શરીર બહુ ઓછું છે, પેટ વધારે નથી, એટલા માટે મિત્રો આપણે એકથી બે, બેથી ત્રણ પોઈન્ટ જ આપણે ક્રોસ કરીશું, વધારે કરવાનું નથી, બરોબર? જો મિત્રો એ બે, કેટલું? બે થી ત્રણ પોઈન્ટ, બરોબર? બે થી ત્રણ પોઈન્ટ જ આપણે ક્રોસ કરવાનું છે, એનાથી વધારે કરવાનું નથી, કારણ કે એને પેટ નથી એટલા માટે, બરોબર? પતળો વ્યક્તિ છે, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, આનું કટિંગ કરી લઈએ, બરોબર? બરોબર મિત્રો, તો આપણે આગળનો ભાગ કટિંગ કરી લીધો, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, પાછળનો ભાગ કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો આ રીતના ભાગ આર્યો લઈ લેવાનો, બરોબર? મિત્રો આપણે અહીંયા ટૂંકા મારી દઈશું પોકેટિંગ માટે, એક અહીંયા ટૂંકો મારીશું. રેડી મિત્રો?
તો મિત્રો તમારે છે ને કાપડને કશું ઉલટું કે આ રીતના કોઈ કશું ફેરવવાનું નથી, સીધે સીધું આ બાજુ આગળ લાવી દેવાનું, બરોબર? અને આ રીતના સીધે સીધું મૂકી દેવાનું, બરોબર? આ રીતના રાખી અને ઉપર તમારે કમ્પેર આ રીતના ભાગ ઉપર મૂકી દેવાનો, પરફેક્ટ. આ રીતના આ રીતના ભાગ મૂકી દેવાનો, બરોબર? આ ભાગ આપણે મૂકી દીધો. હવે આપણે મિત્રો શું કરવાનું છે કે અહીંયાથી મિત્રો આપણે રાખીશું કેટલું? તો કે સવા એક ઇંચ. કેટલું? સવા એક ઇંચ અહીંયાથી, બરોબર? અને મિત્રો અહીંયાથી આપણે રાખીશું દોઢ ઇંચ. કેટલું? દોઢ ઇંચ, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું અઢી ઇંચ. કેટલું? અઢી ઇંચ. અઢી ઇંચમાં એક પોઈન્ટ ઓછું. કેટલું? અઢી ઇંચમાં એક પોઈન્ટ ઓછું, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું પોણા ઇંચ. કેટલું? પોણા ઇંચ, બરોબર? મિત્રો અહીંયા નિશાન એક કરી દેવાનું છે, થોડુંક આગળના ભાગથી થોડુંક આ બાજુ પાછળ. અને અહીંયા આપણે રાખીશું કમર કેટલાની હતી? તો કે સાડી અઠ્યાવીસની, તો સાડા સાત અને એક પોઈન્ટ. તો મિત્રો અહીંયા સાત અને એક પોઈન્ટ નિશાન કરી દેવાનું. અને અહીંયા આપણે રાખીશું એક અને એક પોઈન્ટ. અને અહીંયા રાખીશું મિત્રો આપણે બે ઇંચ. કેટલું? બે ઇંચ, બરોબર? તો મિત્રો તમારે જે આ આગળનો ભાગ છે અને આ રીતના માપી લેવાનો, તો કેટલો આવે છે? તો કે સાડી સાડી વીસ અને એક પોઈન્ટ. કેટલું? સાડી વીસ અને એક પોઈન્ટ. તો મિત્રો અહીંયા આપણે શું કરીશું? સાડી વીસ અને એક પોઈન્ટ અને અડધો ઇંચ આપણે વધારે રાખવાનું છે, તો કેટલું થાય મિત્રો? એકવીસ અને એક પોઈન્ટ. કેટલું? એકવીસ અને એક પોઈન્ટ. તો મિત્રો અહીંયા આપણે નિશાન કરી દેવાનું છે એકવીસ અને એક પોઈન્ટ, બરોબર? તો મિત્રો આ રીતના ફૂટ લઈ અને આ રીતના ક્રોસ પાડી દેવાનું, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું કે આ રીતના જે સીધી ફૂટ રાખી અને એ સીધે સીધું નિશાન આ રીતના કરી દેવાનું. એક નિશાન અહીંયા કરી દેવાનું, એક નિશાન અહીંયા કરી દેવાનું, બરોબર? તો મિત્રો આપણે અહીંયા પણ એક આ રીતના નિશાન ક્રોસ પાડી દેવાનું, બરોબર? આ ક્રોસ થઈ ગયું. તો મિત્રો હવે આપણે શું કરીશું? આવી ફૂટ વડે જે આ નિશાન અને આ નિશાન, આ બંને નિશાન આપણે મિલાવી દેવાના છે. તો એ આ રીતના, બરોબર? મિત્રો એ આ નિશાન અને આ નિશાન ઓને પણ આપણે સીધે સીધું મિલાવી દેવાના છે. તો એ આ રીતના, બરોબર મિત્રો? અહીંયા પણ આપણે આ રીતના નિશાન કરી દેવાનું. રેડી? તો મિત્રો આ પાછળના ભાગનું પણ કમ્પ્લીટ આપણે ફર્મો તૈયાર કરી દીધો, બરોબર? તો મિત્રો ઓને પણ આપણે કટિંગ કરવાનું છે. પણ મિત્રો કદાચ ગમે ત્યારે પેન્ટ કદાચ ફિટિંગ પડે નોર્મલ, અને જો એને કારણ કે કપડું થોડુંક વધારે જો રાખો તો તમારે ખોલવા માટે કામ આવે, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે અડધો ઇંચ જેવું કે પોણો એક ઇંચ જેવું આપણે વધારે રાખીશું, બરોબર? અહીંયા, બરોબર? તો જે પોણો એક ઇંચ જે વધારે રાખ્યું છે એ નિશાન અને આ નિશાનને આપણે આવી રીતના મિલાવી દેવાનું છે, એ આ રીતના. રેડી મિત્રો? તો હવે આપણે ઓને કટિંગ કરી લઈએ, બરોબર? બરોબર મિત્રો, તો આપણે પરફેક્ટ રીતે કટિંગ તૈયાર થઈ ગયું છે, બરોબર? જુઓ મિત્રો, એ આ રીતે. તો મિત્રો અમારું કટિંગ કેવું લાગ્યું તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ તમને પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો, તો હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ અને તમારી ગમે એવી પેન્ટ કે શર્ટમાં પ્રોબ્લેમ હશે તો હું દૂર કરી આપીશ, બરોબર? તો મિત્રો વિડીયો અમારો કેવો લાગ્યો? તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.